ભરૂચ જિલ્લામાં શુક્રવારે બપોરે થોડીક મિનિટો માટે જ આઠ તાલુકામાં કાચા સોના રૂપે વરસેલો વરસાદ ખેડૂતો સાથે લોકોને ટાઢક પ્રદાન કરી ગયો હતો. જૂન મહિનો અંત ભણી પહોંચ્યો છે ત્યાં ભરૂચ જિલ્લામાં પણ વરસાદ ખેંચાતા ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. જિલ્લામાં ખેતર ખેડી બેસેલા ખેડૂતો ચાતક નજરે ખેતી લાયક વરસાદ વરસે અને સાર્વત્રિક વાવણીની વાટ જોઈ રહ્યા છે. હજી સુધી છૂટા છવાયા ઝાપટા અને ઝરમર સિવાય મેઘરાજાએ ભરૂચ જિલ્લામાં જોઈએ તેટલું હેત વરસાવી જમાવટ કરી નથી. ત્યારે શુક્રવારે પણ બપોર સુધી વાદળિયા માહોલ વચ્ચે ગરમી અને ઉકળાટનું પ્રમાણ જોવા મળ્યું હતું. બપોર બાદ જિલ્લામાં વાતાવરણમાં પલટા સાથે ઝાપટું વરસી પડતા ઠંડક પ્રસરી ગઈ હતી. ગણતરીની મિનિટોમાં જિલ્લાના કાનમ પ્રદેશ જંબુસર બાદ કરતા તમામ આઠ તાલુકામાં મેઘમહેર વરસી હતી, જેમાં હાંસોટ તાલુકામાં બાર મિલીમીટર, વાગરામાં દસ, ભરૂચમાં છ, નેત્રંગમાં પાંચ, અંકલેશ્વર, આમોદ અને વાલિયામાં ચાર ચાર મિલીમીટર તેમજ ઝઘડિયા તાલુકામાં માત્ર એક મિલીમીટર વરસાદ નોંધાયો હતો. વરસાદના એક ઝાપટાથી જ માર્ગો ભીંજાઈ જવા સાથે લોકોના હૈયે પણ ટાઢક પ્રસરી ગઈ હતી.